આધાર પુરાવા વગરના ગાંડા બાવળોના લીલા લાકડાના જથ્થા સાથે બે ઇસમોને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા પોલીસ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા નાઓ ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ઇબ્રાહીમ જરાર સમા રહે દેઢિયાવાડો પોતાના સાગીરતો વડે કોઈપણ જાતની પાસ પરમિટ વગર, વાહતુક પાસ વગર ટ્રેક્ટરની ટોલીમાં લીલા ગાંડા બાવળોની ઝાડી કાપીને લાકડા ભરીને દેઢિયા ગામ તરફ આવી રહેલ છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી વોચમાં હતા. તે દરમિયાન બાતમી મુજબના બે ટ્રેક્ટરો લીલા લાકડા ભરેલ સાધારા તરફથી આવતા તેને ઊભા રખાવી બંને ટ્રેક્ટરના ડ્રાઈવર મામદ ઇસ્માઇલ સમા, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે મોટા દેડિયા, ખાવડા, તાલુકો ભુજ તથા રજાક શકુર સમા, ઉંમર વર્ષ 26, ધંધો મજૂરી, રહે કકરવાંઢ, દેઢિયા, ખાવડા, તાલુકો ભુજવાળાઓને ટ્રેક્ટરની અંદર ટોલીમાં ભરેલ લીલા લાકડા ક્યાંથી લાવેલ છે તે બાબતે પૂછતા જણાવેલ કે આ લીલા લાકડા પોતાના શેઠ ઇબ્રાહીમ જરાર સમાવાળાના કહેવાથી મોટી દદ્ધર ગામની સરકારી જમીનમાંથી બાવળો કાપીને દેઢિયા ગામે તેના કોલસાના બનાવવાની ભઠ્ઠી માટે લઈ જતા હતા અને ટ્રેક્ટરને ટોલીમાં લઈ જવા બાબતે કોઈ સક્ષમ અધિકારી દ્વારા અધિકૃત પાસ કે પરમિશન, જરૂરી આધાર પાસ કે વાહતુક પાસ નહીં હોવાનું જણાવેલ. જેથી મળી આવેલ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ગાંડા બાવળોની લીલા લાકડાનું વજન આશરે 3000 કિલોગ્રામ, કિંમત રૂપિયા 6000 તથા બે મહિન્દ્રા કંપનીના સ્વરાજ ટ્રેક્ટરો ટોલી સાથે, કિંમત રૂપિયા 4 લાખ. આ તમામ મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે.